આજે પણ એક એવા છોકરાની સ્ટોરી શેર કરીશું કે જે મૂળ દિલ્હીનો છે, પણ એ બોમ્બે આઈઆઈટીમાં ભણેલો અને સારામાં સારું પેકેજની એને જોબ મળેલી, પણ જોબ નહીં કરી એટલે જોબ છોડી દીધી અને દોસ્તારોની અને સગા સંબંધીઓ પાસેથી પાંચ લાખ રૂપિયા લઈને બિઝનેસ ચાલુ કર્યો અને આજે એક હજાર કરોડ રૂપિયાની કંપની બનાવી દીધી છે. નમસ્કાર, Khabarchhe ડોટ કોમ ઉપર અમે ઘણી વખત સક્સેસ સ્ટોરીઓ શેર કરીએ છીએ. એની પાછળનું કારણ એ છે કે કોઈ એકની પ્રેરણાથી જો કોઈના જીવનની અંદર પ્રકાશ આવે, કોઈની લાઈફ બની જાય અને કોઈને આગળ જવાની પ્રેરણા મળે, એના માટે અમે આવી જે સફળ લોકો છે એની સ્ટોરીઓ શેર કરતા રહીએ છીએ. આજે પણ એક એવા છોકરાની સ્ટોરી શેર કરીશું કે જે મૂળ દિલ્હીનો છે, પણ એ બોમ્બે આઈઆઈટીમાં ભણેલો અને સારામાં સારું પેકેજની એને જોબ મળેલી, પણ જોબ નહીં કરી એટલે જોબ છોડી દીધી અને દોસ્તારોની અને સગા સંબંધીઓ પાસેથી પાંચ લાખ રૂપિયા લઈને બિઝનેસ ચાલુ કર્યો અને આજે એક હજાર કરોડ રૂપિયાની કંપની બનાવી દીધી છે. આ યુવાનની સક્સેસ સ્ટોરી વિશે હું વાત કરીશ. એનું નામ છે નીતિન શેઠ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. નીતિન શેઠ દિલ્હીનો છે અને એના પિતા એ કંપનીની અંદર મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે કામ કરતા હતા અને માતા ગૃહિણી તરીકે કામ કરતા. એટલે આમ મિડલ ક્લાસ ફેમિલીનો આ છોકરો, પણ એની માતા ભલે ગૃહિણી હતી, એની માતા ભલે ઘરના જ કામ સંભાળતી હતી, પરંતુ નીતિનને હંમેશા ઇન્સ્પિરેશન આપતી રહેતી હતી. માતા હંમેશા નીતિન માટે ઊંચા સપના જોતી હતી અને માતા હંમેશા એવો વિશ્વાસ બી વ્યક્ત કરતી હતી કે નીતિન શેઠ એક દિવસ આગળ આવશે, અને નીતિન શેઠે એ સાબિત બી કરી દીધું. એ આઈઆઈટી બોમ્બેમાં ભણ્યો અને એને એનું ગ્રેજ્યુએશન પૂરું થાય એ પહેલાં જ એને સારામાં સારા પેકેજની ઓફર થઈ અને એને નોકરી કરી પણ અને થોડા સમયમાં નોકરી છોડી દીધી. મોટે ભાગે આઈઆઈટીમાં ભણનારા જે સ્ટુડન્ટ્સ હોય એ સારી એવી નોકરીના સેલરી પેકેજથી ખુશ થઈ જાય કે ભાઈ એમને એકદમ બેસ્ટ પગાર મળે, બધી સુવિધા મળે અને એટલાથી ઘણા બધા જે સ્ટુડન્ટ્સ હોય એ સંતોષ માની લે. પરંતુ આ નીતિન શેઠ કંઈ અલગ માટીનો બનેલો હતો અને એના એક એવી પંક્તિ છે કે લગ ચૂકી હૈ તલબ મંઝિલ કી, ખુદ કો આગ મેં ઝોંક દેંગે, ઠોકરે કહેતી હૈ મર જાઓગે, હોંસલે કહેતે હૈ દેખ લેંગે. એટલે આ નીતિન જે છે એ આવો અનોખો માટીનો માણસ છે. એણે નક્કી કર્યું કે ભલે ગમે એટલો સારો પગાર મળતો હોય પણ કરવો છે તો બિઝનેસ જ. એણે એક સ્ટાર્ટઅપ શરૂ કર્યું, જે સ્ટાર્ટઅપ અત્યારે ફેમસ છે ને એક હજાર કરોડ રૂપિયાની કંપની એણે બનાવી દીધી છે. પણ એ પહેલાં એણે આઈઆઈટી બોમ્બેમાં ભણતો હતો ત્યારે પોતાના મિત્રોની સાથે એક સ્ટાર્ટઅપ શરૂ કરેલું હતું. એ સ્ટાર્ટઅપનું કામ એવું હતું કે એરટેલ અને અન્ય જે ટેલિકોમ કેરિયર્સ છે એ સાથે મળીને લોકેશન આધારિત સેવા બનાવી આપવાનું કામ આ જે નીતિન અને એના મિત્રો કરતા હતા. હવે જ્યારે આ નીતિને આઈઆઈટી બોમ્બેમાં એને સારા પેકેજની નોકરી મળી, એટલે આઈઆઈટી બોમ્બે ભણવાનું પૂરું કર્યા પછી પણ એણે વિચાર કર્યો કે મારે બિઝનેસ કરવો છે, તો એને મિત્રોએ અને સગા સંબંધીઓએ પાંચ લાખ રૂપિયાની મદદ કરી. હવે એણે બિઝનેસ શું ચાલુ કર્યો કે એણે જોયું, એણે ઘણા વખતથી એણે અભ્યાસ કર્યો કે જે જે રિટેલર્સ છે, જે લોકો ધંધો કરે છે, એ લોકો જે ગ્રાહકો સાથેનું જે મોટા ભાગનું જે લોકોનું કોમ્યુનિકેશન છે એ એ લોકો ફોનથી કરે છે અથવા એસએમએસ અથવા કોલ્સ દ્વારા કરે છે. આ પ્રક્રિયા છે એ મેન્યુઅલી છે અને સમય લેનારી છે અને મોંઘી મોંઘી બહુ છે. એવું એણે અભ્યાસ કર્યો. એણે જોયું કે આ તો બહુ મોંઘું છે અને આનું કંઈ રિઝલ્ટ નથી મળતું અને આ પ્રક્રિયા મેન્યુઅલ છે. એટલે એને વિચાર કર્યો કે આ જે રિટેલર્સ છે અને એ લોકોના ગ્રાહકો સાથેનું જે કોમ્યુનિકેશન છે એના માટે કોઈ સારું સોલ્યુશન લાવવું જોઈએ. એટલે એણે એક એસએમએસ અને વોટ્સઅપના માધ્યમથી એક લોયલ્ટી પ્રોગ્રામ શરૂ કર્યો. પરંતુ એની અંદર પડકાર એ આવ્યો કે જે રિટેલર્સ છે એમની પાસે એમના જે ગ્રાહકો હોય એમના પૂરતા સંગઠિત જે ડેટા હોવા જોઈએ એ નહોતા. તો હવે પહેલાં એણે લોયલ્ટી પ્રોગ્રામ તો ચાલુ કર્યો, પણ આ એક નવો પડકાર આવ્યો. તો એણે વિચાર્યું કે ઓકે, આનું બી કંઈક સોલ્યુશન કાઢીએ. તો એણે શું કર્યું કે એણે ક્લાઉડની અંદર બધા ડેટા સ્ટોર કરવાનું શરૂ કરી દીધું અને બે જે મોટી કંપનીઓ છે, સેલ્સફોર્સ અને ઝોહો, એની સાથે એણે ભાગીદારી શરૂ કરી અને એક એસએમએસ મેજિક એ નામથી બીજું સ્ટાર્ટઅપ કર્યું અને ગ્રાહકો અને રિટેલર્સ વચ્ચે લિંક બનવાનું કામ આ નીતિન શેઠની કંપની કરે છે. નીતિન શેઠની જે કંપની છે એ ભારતની અંદર તો ફેમસ છે જ, પરંતુ આજે એનું જે પ્રોડક્ટ છે એ અમેરિકા, ઓસ્ટ્રેલિયા, યુકે બધી જગ્યાએ ફેમસ છે અને એમ કરતાં કરતાં એણે દસ વર્ષની અંદર એક હજાર કરોડની કંપની બનાવી દીધી. આજે વૈશ્વિક ઉત્પાદન એણે બનાવ્યું છે. એણે બીજું પણ એક સાથે પ્રોડક્ટ બનાવ્યું છે, તો એ જે છે એ કસ્ટમર રિલેશનશિપ મેનેજમેન્ટ સાથે બનાવેલું છે. અને એની જે બીજી નવી પ્રોડક્ટ છે એનું નામ કન્વર્સિવ છે. એની અંદર એણે એવું કર્યું છે કે ડૉક્ટર, એજ્યુકેશન સાથે જોડાયેલી સંસ્થાઓ અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન એટલે નાણાકીય સંસ્થાઓ છે એ બધાને કામ લાગે એવું એક એણે પ્રોડક્ટ બનાવ્યું છે, એવી એક બ્રાન્ડ બનાવી છે. ડૉક્ટર્સોની એપોઇન્ટમેન્ટ લેવાની હોય તો દર્દીઓ ગમે તે સમયે એસએમ એમની એપોઇન્ટમેન્ટ લઈ શકે એવી એણે એક આ આખી પ્રોડક્ટ બનાવી છે કન્વર્સિવ કરીને. મતલબમાં એણે જે એસએમએસ મેજિક અને આ બીજું કન્વર્સિવ, એ બે પ્રોડક્ટને કારણે આજે નીતિન શેઠ એકદમ આગળ આવી ગયો છે. અને એણે મીડિયા સાથેની વાતમાં એવું કીધેલું હતું કે હું એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવું છું, પરંતુ જ્યારે મારે બિઝનેસ શરૂ કરવાનો હતો તો મારી પાસે કોઈ એવું મોટું ફંડ નહીં હતું, પરંતુ મારા મિત્રોને વાત કરી અને મારા સગા સંબંધીઓને વાત કરી તો મેં પાંચ લાખ રૂપિયાથી ધંધો શરૂ કર્યો. મારે કોઈ બીજું મોટું ફંડ લેવું નહોતું. પરંતુ એ પછી ધંધો મારો આગળ ચાલ્યો તો બેંકમાંથી પછી મેં લોન લીધી અને બેંકમાંથી લોન લીધા પછી મેં આજ સુધી ક્યારેય પાછા વળીને જોયું નથી અને મારો ધંધો આજે સારામાં સારા લેવલે પહોંચી ગયો છે. એણે એવું કીધેલું હતું કે તમે કંઈ પણ કામ કરો તો એકદમ તમારું રાતોરાત તમે કરોડપતિ કે રાતોરાત તમે સફળતાના શિખરો સર કરી શકવાના નથી. એના માટે તમારે ધીરજ રાખવી પડશે, એના માટે તમારે મહેનત કરવી પડશે, એના માટે તમારે ખંત રાખવું પડશે અને મોટો જમ્પ મારવાનું ક્યારેય નહીં વિચારો. ઓલવેઝ નાના નાના સ્ટેપ ભરવા તો તમે આગળ આવી શકો એવું નીતિન શેઠે વાત કરી. તો મોરલ ઓફ the story એ છે કે તમે કંઈ પણ કામ કરો તો તમે સૌથી નાનામાં નાના લક્ષ્ય પહેલાં બનાવો કે હું આ એક લક્ષ્ય પાર કરીશ, પછી બીજું લક્ષ્ય પાર કરીશ. ડાયરેક્ટ દસમા માળે જમ્પ મારવાનો કોઈ મતલબ નથી. ધીમે ધીમે કરીને સ્ટેપ કરી અને તમે નાના નાના લક્ષ્યો પાર કરતા જાઓ તો એમ કરીને તમે તમારી સફળતાની મંજિલ સુધી પહોંચી શકો છો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.